હે આંબાજળના કાંઠે રૂડું સતાધાર છે ધામ, હાલ મનવા હાલ તને ગીગડો પીર રે બતાવું. એ હાલ મનવા હાલ તને ગીગડો પીર રે બતાવું. આંબાજળના કાંઠે રૂડું સતાધાર છે ધામ, હાલ મનવા હાલ તને ગીગડો પીર રે બતાવું. ઈ આ મનવો આપણું મન શરીરની અંદર જેમ માયા, કાયા, જીવ, રાજા, રાગ સબથી માંડીને નાનાથી મોટાથી માંડીને સૌને એક દિન જવાનું છે. તે આપણે ગીગા બાપુની થોડી વાત કરીશું. તો સંતને સંતપણા નથી મફતમાં મળતા, ભાઈ રે, સંતને સંતપણા નથી મફતમાં મળતા. એને એના મૂળ જગતમાં જોને સુકવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. એમ આપણે ગીગા બાપુની વાત કરવાની છે. તો ત્યારે કહેવાય કે સંતને સંતપણા નથી મફતમાં મળતા, જગતની અંદર એના મૂળ જોને ચૂકવવા પડતા. તો એ સંતે કેવી સેવા કરી છે ગાયુની, જેને જેને ગાયુની સેવા કરીને એ તો પીર થઈને પૂંજાઈ ગયા. એ આપણો ગીગડો પીર, આપણે આજ એની વાત કરવાની છે. તો કહેવાય કે અહલ્યા ભગત ને સુરીબાઈ નામ છે. કહેવાય છે કે કાળ પીડ્યો છે તો સલાળાની અંદર આવે છે. કહેવાય છે કે અહલ્યા ભગતનું તો ગામતરું થયું ભગવાનની પાસે. સુરીબાઈ ને ગીગો નાની અમથી ઉંમર 2-3 વર્ષની ને સલાળામાં આવે છે.
સલાળામાં આવી દાન બાપુના આશ્રમે આવે છે. મિટ્ટીને નમન કરી ધરતીમાને ને આશ્રમની અંદર પ્રવેશ કરે છે. ભોળાનાથની દેરી છે, મહાદેવની, દાન બાપુનો આશ્રમ છે. તો દાન બાપુને કહે છે કે હે દાન બાપુ, અમને અહીંયા આશરો આપો, નોધારાના આધાર મારા, તમે અહીંયા અમને આશરો આપો. તે દાન બાપુ કહે છે કે આ તો હવના માટે છે, આ તો આપણું છે. તઈ કહેવાય કે જેની માતાશ્રી ગાયોની સેવા કરે છે. ગીગો નાનો અમથો રોજ સાંજના હુંડલા લઈ એના માતાશ્રી નાખવા જાય, વાળે સોળે આશ્રમ ચોખ્ખું રાખી. ગીગો 2 વર્ષની 3 વર્ષની ઉંમર, સાંજે દીવાબત્તી ધૂપ કરે ને આરતીનો સમય થાય એટલે આરતી કરે. ભૂખ્યા દુખ્યા આવ્યો હોય એને રોટલા કરી, રસોઈ કરી તૈયાર, હરિહરનો હાકલો પડે, ખવડાવે, બધાને જમાડે. એમ કરીને આશરાનો ધર્મ નિભાવે છે. કહેવાય હવાર પડ્યું, આમ પાછી ગાયોની સેવા કરી, વાળી સોળી વાસીદું કરવા જાય, ચાણના હુંડલા લઈને નાખવા જાય ગીગા બાપુની માતાશ્રી સુરીબાઈ. ત્યારે ગીગો 3 વર્ષની ઉંમર, એના માતાશ્રીનું હાડલાનો શેડો કપડી વાહે વાહે જાય. કહેવાય છે કે એમ કરતા કરતા ગીગો મોટો થાય છે. 107 વર્ષની ઉંમર થઈ. કહેવાય છે કે એના માતાશ્રીને પછી એમ કહે છે કે એ મૈયા, હવે આ કામ તારે નથી કરવાનું, આ વાસીદાનું કામ હું કરીશ, એમ કહે છે ગીગો. તો રોજ હવારમાં સાંજના હુંડલા લઈને નાખવા જાય, પાછું હવાર પડે, સાંજ પડે. એમ કરતા કરતા સમય વીતી ગયો. કહેવાય છે કે ગીગાના માતાશ્રીનું ગામતરું થયું. કહેવાય છે કે ઈશ્વરની પાસે ગીગો એકલો દાન બાપુના આશ્રમમાં સેવા કરે છે.
રોજ સાણના હુંડલા લઈને નાખવા જાય. એમાં એક દીનો એવો સમય કે ગીગા બાપુ ગીગો સાણના હુંડલા લઈ ને નાખવા જાય છે ને કહેવાય છે કે માથે રગેડા ઉતરેલા શરીરની અંદર સાણ જ્યાં હોય એના લપેટા થઈ ગયેલા સાણના ને આપા દાના ને આપા મેપા બેઠેલા, હવાર પડેલું ને ગીગો માથે સાણનો હુંડલો લઈને જાય છે. તઈ દાન બાપુ આવ્યા આપા દાના ને પગે લાગે છે દાન બાપુ આપા મેપાને કે ક્યારે પધાર્યા ગુરુજી? તી કે અમે હિમાલયથી સંગ કરી જાત્રાએથી આવ્યા છીએ. તઈ બે દાન બાપુ ને એના ગુરુજી બેઠેલા. તઈ ગીગો નીકળેલો સાણનો હુંડલો લઈને. તઈ દાન બાપુને એમ કે છે કે એ દાન ભગત, આપા મેપા એમ કે છે, એ દાન ભગત, ઓલો છોકરો કોણ જાય છે, જરા એને અહીંયા બોલાવ, અહીંયા બોલાવ. તઈ દાન બાપુ ગીગાને એમ કે છે કે એ બેટા ગીગા, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. એ ગીગા, અહીંયા આવ, અહીંયા આવ. પાછો આકલો કરે છે, એ ગીગા, અહીંયા આવ, અહીંયા આવ. તઈ ગીગા બાપુ માથે સાણનો હુંડલો લઈ અને રગેડા ઉતરેલા. તઈ આપા મેપાએ કીધેલું કે દાન ભગત, આ બાળકની માથે હુંડલો આવો ને આખા શરીરે રગેડા ઉતરેલા સાણના ને કહેશે કે એ દાન ભગત, આ હુંડલો આ છોકરા માથેથી હવે ઉતારી લે, આ ભાર હવે. તઈ દાન બાપુ કહેશે કે એ બેટા ગીગડા, અહીંયા આવો, અહીંયા આવો, મારા ખોળામાં બેસ. દાન બાપુ આમ માથેથી હુંડલો ઉતારે છે, ગીગાને ખોળામાં બેહારે છે. આપા દાના માથે હાથ ફેરવે છે ને કા જોવે છે, ઓહો, આ બાળકે કેવી સેવા કરી ગાયુની, માથે જીવડા પડી ગયા તોય કેતો નથી આ બાળક. દાન બાપુને કહે છે કે એ દાન બાપુ, એ દાન ભગત, આપા મેપા એમ કે છે દાન ભગતને કે એ આ બાળકની માથે હુંડલો લીધો ને કાં તો તું તો મોટો ગાયોની સેવા કરી કરી ને માથે જીવાત પડી ગઈ છે બાપ એને. તો એ દાન ભગત, હવે તારે એને અહીંયા નથી રોકવાનો. આ કાંઈ સાધારણ બાળક નથી, આ તો પીર થઈને પૂંજાય છે જગતની અંદર. તઈ દાન બાપુ કહે છે કે હે ગીગા, આપણા ગુરુના આદેશ પ્રમાણે આપા મેપાએ કીધું, મારા ગુરુજીએ. દાન ભગત એમ કહે છે, ગીગાને સમજાવે છે કે અહીંથી હવે તું ચાલતો થઈ જા, આપણા આશ્રમમાંથી થોડી ગાયું લઈ જા, સાથે ભેંસ્યું લઈ જા, ને જ્યાં હાંજ પડે ને ના રોકાજે, તારા ધામા નાખજે. તઈ ગીગા બાપુની ગીગાની આંખોમાંથી આહુડાની ધારું થાય છે કે કાંઈ મારી સેવા કરવામાં કાંઈ ખોટ આવી છે કે મને અહીંયા દાન બાપુ કહે છે કે હવે તું અહીંથી ચાલતો થઈ જા. તઈ ગીગો એમ કહે છે કે હે દાન બાપુ, હજી મને અહીંયા થોડી સેવા કરવા દ્યો ને. તઈ દાન બાપુ કહે છે કે ના બાપ, હવે તું અહીંથી ચાલતો થઈ જા, તું તો પીર થઈને પૂંજાઈશ, જગતની અંદર મારું નામ રોશન કરીશ. એમ દાન બાપુ કહે છે. ને આપા મેપા હામા બેઠા બેઠા હસે છે કે શિષ્ય હોય તો આવા, જેને જેને ગાયુની સેવા કરીને તો પીર થઈને પૂંજાઈ ગયા જગતમાં. અત્યારે ક્યાં મોટર અને બંગલા ગાડીઓમાં ફરવાનો સમય છે? આ તો જે સંત હોય, જેને પીર થવું હોય જગતની અંદર, એને બાપ ગાયોની સેવા કરવી પડે, 33 કરોડ દેવતાને રાજી કરવા પડે. તે ગીગો એમ કે છે કે સારું બાપજી, રજા લઈ ને ગીગા બાપુ ગાયું લઈ ને ચાલતા થાય છે. આમ ગીરની અંદર આવે છે, કહેવાય છે ખુરજ નારાયણના ઘીરે જાય છે. ગાયુંનું ધણ ઊભું રહી ગયું.
કહેવાય છે કે ગીરની અંદર આંબાજળના કાંઠે ગીગા બાપુએ સૂર્યનારાયણ ઘીરે ગયા, ગાયુંનું ધણ ગીગા બાપુની પાસે આવીને ઊભું રહી ગયું. તઈ ગીગા બાપુને એમ થયું કે મારા ચલાળાવાળા બાપે કીધું તું કે જ્યાં હાંજ પડે ને ના તારા ધામા નાખી જે બાપ, તઈ સત્તાધાર ધામ નામ પડ્યું. એમ ગીગડો પીર સત્તાધારની અંદર સેવા કરે છે ગાયોની, ભૂખ્યાને અન્ન, ઉઘાડાને વસ્ત્ર ને દુખિયાને આશરો. ગીગા બાપુ રોજ સેવા કરે, ભૂખ્યા દુખ્યા આવે જમાડે, હરિહરની હાકલું પડે. કહેવાય છે કે પંથકની અંદર હાહાકાર મચી ગયો મોટો જગતની અંદર, કે ગીરની અંદર સત્તાધાર નામ છે, આંબાજળના કાંઠે ગીગડો પીર છે. જગતની અંદર વાતું થવા મણી. કહેવાય કે જ્યાં જગતમાં બાપ વાતું થાય ને તે એના પડછા પુરાય બાપ. ગાયુની સેવા કરી હોય ને એવા કોઈ સંત મળે ને તો એની રદ આપણને શરીરની અંદર લાગી જાય ને તો એ બાપ આપણો જીવનનું કાયાનું કલ્યાણ થઈ જાય. તઈ જગતમાં પંથકમાં હાહાકાર મચી ગયેલો કે ગીગડો પીરતો બહુ બધાને દાન દક્ષિણા પુણ્ય બહુ કરે છે, હરિહરની હાકલું. તઈ ગીગા બાપુ કહેશે કે મને દાન બાપુએ કીધું તું જ્યાં હાંજ પડે ને ના તારા ધામા નાખી જાય, તઈ ના હાંજ પડી સત્તાધાર ધામ નામ રસાયું. એમ આપણો ગીગડો પીર ગાયોની સેવા કરે છે. કરતા કરતા સમય વીતી ગયો. તઈ ગીગા બાપુ એમ કહે છે કે મારે આઠેય પોરનો આનંદ છે. તો શ્યામજી બાપુ ગાયોની ગૌશાળામાં સેવા કરે છે. ગીગા બાપુ એમ કહે છે કે બટા, એ બટા શ્યામજી, એ બેટા શ્યામજી, આયા આવ, આયા આવ, આયા આવ. શ્યામજીને યાદ કરે છે, આયા આવ બેટા શ્યામજી. શ્યામજી બાપુ આવી ગીગા બાપુને પગે લાગે છે કે બોલો ને બાપજી. તઈ ગીગા બાપુ શું કહે છે કે મારે આઠેય પોરનો આનંદ છે. એ બેટા શ્યામજી, ગાયોની સેવા કરજે, આશરાનો ધર્મ નિભાવજે, ભૂખ્યાને અન્ન આપજે ને ઉઘાડાને વસ્ત્ર આપજે, જેને ગાયોની સેવા કરજે. કહેવાય છે સમય જાતા સમાધિ ગળાની ગીગા બાપુની સમાધિ લીધી ને ત્યારે શ્યામજી બાપુ એમ કે છે કે બાપુ, સમાધિનો જે સમય છે. તે શ્યામજી બાપુ ગીગા બાપુ એમ કે છે કે બેટા શ્યામજી, અલે આ માંદડી આવું તને આપું છું, જ્યારે તને સંકટ પડે ને તે ગીગડા પીરને યાદ કરજે ને ગાયોની સેવા કરજે. કહેવાય છે આઠેય પોરનો આનંદ, ગીગા બાપુની સમાધિ લેવાની, શ્યામજી બાપુ સેવા કરે છે. એમાં થોડોક કાળ પડેલો, વરસાદ ઓછો થયેલો, વિસાવદરનું થાનું પોલીસ થાનું કહેવાતું, કહેશે કે આજ તો કર ઉઘરાવા જવું છે, કર એટલે નાણું ઉઘરાવા જવું છે બાવલિયા પાસે. તઈ બાવલિયા પાસે જાય છે. કહેવાય છે કે વિસાવદરનું પોલીસ થાનું આવેલું
પૂરું થયું તો ખાવાનું છે.
સત્તાધારમાં. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.